નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dhwani voice Gujarati YouTube channel પર. શું તમે કલ્પના કરી શકો કે આકાશમાં એક એવી રહસ્યમય ઘટના બનવા જઈ રહી છે? ફરી લાવ્યા છે તમારું રાશિફળ માટેનું ભવિષ્ય, જે તમારા જીવનમાં અણધાર્યા ધનલાભના દ્વાર ખોલી શકે છે અને તમારી રાશિને એવી શક્તિ આપી શકે છે જે તમારું ભાગ્ય બદલી નાખે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું એકવીસ વીસ સપ્ટેમ્બર રવિવારના દિવસે થનારા એક અદ્ભુત સૂર્યગ્રહણ વિશે. પણ થોડી રાહ જુઓ, કારણ કે આ ગ્રહણ પછી કઈ સાત રાશિઓ બનશે ભાગ્યશાળી અને કયા ઉપાયોથી તમે લક્ષ્મી માતાની કૃપા મેળવી શકો છો. આ રહસ્ય જાણવા માટે આખો વિડિયો સાંભળો અને જાણો કે આ ગ્રહણ તમારા જીવનને કેવી રીતે નવું વળાંક આપશે. એ પહેલા સાચા હૃદયથી કમેન્ટમાં જય શ્રી માં લક્ષ્મી લખો. ચાલો શરૂઆત કરીએ. મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ સૂર્યગ્રહણ એક આંશિક સૂર્યગ્રહણ હશે, જે વિશ્વના કેટલાક ખાસ વિસ્તારોમાં દેખાશે, પરંતુ ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં. તેમ છતાં તેનું જ્યોતિષીય અને વૈજ્ઞાનિક મહત્વ ખૂબ જ વિશેષ છે. આ ગ્રહણ વૃષભ રાશિમાં થશે અને તેની અસર દરેક વ્યક્તિના જીવન પર, ખાસ કરીને ધન, કારકિર્દી, પરિવાર અને આરોગ્ય પર પડશે. આ ગ્રહણ રાહુ અને કેતુના પ્રભાવ હેઠળ થશે, જે જ્યોતિષશાસ્ત્રમાં પરિવર્તન અને કર્મફળનું પ્રતીક માનવામાં આવે છે. હવે ચાલો આ ગ્રહણના ટાઈમ ટેબલ વિશે વાત કરીએ. સમય અનુસાર આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે. તેનું મહત્તમ બિંદુ સાંજે સાત વાગીને એકતાલીસ મિનિટ વાગ્યે હશે, જ્યારે સૂર્યનો લગભગ પિચ્યાસી પોઈન્ટ પાંચ ટકા ભાગ ચંદ્રની હાયાથી ઢંકાઈ જશે અને આ ગ્રહણ નવ વાગીને ત્રેપન મિનિટ વાગ્યે સમાપ્ત થશે. જો આપણે ભારતીય સમયની વાત કરીએ તો આ ગ્રહણ એકવીસ સપ્ટેમ્બરની રાત્રે અગિયાર વાગ્યે શરૂ થશે. રાત્રે એક વાગીને અગિયાર મિનિટ વાગ્યે તેનું મહત્તમ બિંદુ હશે અને બાવીસ સપ્ટેમ્બરના બીજા પ્રહરે ત્રણ વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યે તે સમાપ્ત થશે. પરંતુ યાદ રાખો, ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં, તે કેટલાક ભાગોમાં દેખાશે, જ્યાં લોકો સૂર્યોદય સમયે આ ખગોળીય ઘટનાનો આનંદ માણશે. આ વિસ્તારોમાં લોકો ખાસ ચશ્મા અને સાધનોનો ઉપયોગ કરીને આ ગ્રહણનું અવલોકન કરશે, પણ ભારતમાં તે ન દેખાતું હોવાથી અહીંના લોકો તેને લાઈવ સ્ટ્રીમિંગ અથવા ટેલિવિઝન દ્વારા જોઈ શકે છે. હવે વાત કરીએ સૂતકાળ વિશે. મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન સૂતકાળ એટલે કે અશુભ સમય ગણવામાં આવે છે, જે ગ્રહણ શરૂ થાય તેના બાર કલાક પહેલાથી શરૂ થાય છે. આ સમયે શુભ કાર્યો જેમ કે પૂજા, લગ્ન કે અન્ય માંગલિક કાર્યો ટાળવામાં આવે છે. પરંતુ ખાસ વાત એ છે કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી અહીં સૂતકાળ લાગુ થશે નહીં. તમે તમારા રોજિંદા કાર્યો ચાલુ રાખી શકો છો, મંદિરો ખુલ્લા રહેશે અને કોઈ ધાર્મિક પ્રતિબંધો નથી. તેમ છતાં જ્યોતિષીય દૃષ્ટિએ આ સમયે સકારાત્મક ઉર્જા જાળવવી અને માનસિક શાંતિ રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આ ગ્રહણ રાહુકેતુના પ્રભાવને વધારે છે, જે જીવનમાં અણધાર્યા ફેરફારો લાવી શકે છે. આ ફેરફારો કેટલાક માટે શુભ હોઈ શકે છે, જ્યારે કેટલાક માટે પડકારરૂપ પણ હોઈ શકે. તેથી આ સમયે ધીરજ અને સંયમ રાખવો જરૂરી છે. હવે આગળ વધીએ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો તરફ. મિત્રો, સૂર્યગ્રહણ એ એક એવો સમય છે જ્યારે આધ્યાત્મિક ઉર્જા ખૂબ તીવ્ર હોય છે અને આ સમયે કરેલા ઉપાયો તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે. ચાલો જાણીએ કેટલાક ખાસ ઉપાયો જે લક્ષ્મી માતાની કૃપા મેળવવા માટે ખૂબ અસરકારક છે. પહેલો ઉપાય, ગ્રહણના દિવસે સવારે વહેલા ઉઠો અને તમારા ઘરને સંપૂર્ણ સ્વચ્છ કરો, ખાસ કરીને તમારી તિજોરી અથવા જ્યાં તમે પૈસા રાખો છો તે જગ્યાને સાફ કરો. ત્યાં લક્ષ્મી માતાની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો અને તેની પૂજા કરો. આ પૂજામાં લક્ષ્મી મંત્ર ઓમ શ્રી હ્રી ક્લી મહાલક્ષ્મી નમઃનો એકસો આઠ વાર જાપ કરો. આ મંત્ર ધનના દ્વાર ખોલે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. બીજો ઉપાય, ગ્રહણના દિવસે સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો અને તેની સામે લક્ષ્મીની આરતી કરો. દીવામાં એક લવિંગ અને એલચી નાખો, આથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. ત્રીજો ઉપાય, ગ્રહણ પછીના દિવસે ગરીબોને ધાન, ચોખા અથવા સફેદ વસ્તુઓ જેમ કે દૂધ, ખાંડ અથવા સફેદ કપડાં દાન કરો. આ દાનથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે. ચોથો ઉપાય, ગ્રહણના સમયે તમારા ઘરના મુખ્ય દ્વાર પર હળદર અને કુમકુમથી સ્વસ્તિક ચિહ્ન દોરો. આ સ્વસ્તિક ધનનું આકર્ષણ કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે. પાંચમો ઉપાય, ગ્રહણના દિવસે લક્ષ્મીના નવ નામો શ્રી, કમલા, પદ્મા, વિષ્ણુપ્રિયા, ધનદા, ઐશ્વર્યા, લક્ષ્મી, સિદ્ધિ અને સૌભાગ્યવતી નો જાપ કરો અને આ નામોની સ્તુતિ કરો. આથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. છઠ્ઠો ઉપાય, ગ્રહણના દિવસે લક્ષ્મી ચાલીસાનું પાઠન કરો અથવા તેનું શ્રવણ કરો. આ પાઠ ધનલાભ અને માનસિક શાંતિ આપે છે. સાતમો ઉપાય, ચાંદીની નાની પાત્રમાં ગંગાજળ ભરો, તેમાં લક્ષ્મીની નાની મૂર્તિ મૂકો અને તેની પૂજા કરો. પછી તે પાણીને ઘરના ચારે ખૂણે છાંટો, આથી નજરદોષ દૂર થાય છે. આઠમો ઉપાય, ગ્રહણના દિવસે અને તે પછીના એક અઠવાડિયા સુધી માંસાહાર, મદ્યપાન અને તામસિક ભોજન ટાળો. સાત્વિક ભોજન ગ્રહણ કરો, જેમ કે દૂધ, દહીં અને ફળો. આથી માનસિક શુદ્ધિ થાય છે. નવમો ઉપાય, શ્રી યંત્રની સ્થાપના કરો અને તેની સામે દરરોજ દીપ પ્રગટાવો. આ યંત્ર લક્ષ્મીનું પ્રતીક છે અને ધન વૃદ્ધિ કરે છે. દસમો ઉપાય, ગ્રહણના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનું પાઠ કરો, કારણ કે લક્ષ્મી વિષ્ણુની અર્ધાંગિની છે અને તેની પૂજાથી ધન અને સુખ મળે છે. અગિયારમો ઉપાય, ગ્રહણ પછી એક મહિના સુધી દર શુક્રવારે ગાયને ગોળ અને રોટલી ખવડાવો, આથી લક્ષ્મીની કૃપા વધે છે. બારમો ઉપાય, ગ્રહણના દિવસે તમારા ઘરમાં કમળના ફૂલોની માળા લટકાવો, કારણ કે કમળ લક્ષ્મીનું પ્રિય ફૂલ છે. તેરમો ઉપાય, ગ્રહણના સમયે મનમાં લક્ષ્મીનું ધ્યાન કરો અને પ્રાર્થના કરો કે હે માતા, મારા ઘરમાં વાસ કરો અને સમૃદ્ધિ આપો. આ ભાવના તમારા જીવનમાં ધન લાવશે. ચૌદમો ઉપાય, ગ્રહણ પછી એક વર્ષ સુધી દર શુક્રવારે ગરીબ બાળકોને ખાદ્ય સામગ્રી દાન કરો, આથી તમારું કર્મફળ સુધરે છે. આ બધા ઉપાયો અપનાવીને તમે આ ગ્રહણનો પૂરો લાભ લઈ શકો છો. હવે વાત કરીએ આ ગ્રહણ પછીની સાત ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, આ ગ્રહણ વૃષભ રાશિમાં થવાથી તેની અસર તમામ રાશિઓ પર પડશે, પરંતુ સાત રાશિઓ માટે આ ખાસ લાભદાયી રહેશે. ચાલો જાણીએ આ રાશિઓ વિશે વિગતે. પહેલી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણ નવી તકોનું દ્વાર ખોલશે. તમારી કારકિર્દીમાં અણધારી વૃદ્ધિ થશે. ખાસ કરીને જો તમે વેપાર કરો છો તો નવા ગ્રાહકો મળશે અને તમારો નફો વધશે. તમારી મહેનતનું ફળ મળશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી માતાનું આરોગ્ય સારું રહેશે અને જો તમે રોકાણનું વિચારી રહ્યા છો તો આ સમય શેર માર્કેટ અથવા પ્રોપર્ટીમાં રોકાણ માટે અનુકૂળ છે. બીજી રાશિ છે મીન. મીન રાશિના લોકો માટે આ ગ્રહણ આંતરિક શાંતિ અને સ્વાસ્થ્યમાં સુધારો લાવશે. જો તમે કોઈ સર્જનાત્મક ક્ષેત્ર જેમ કે કલા, લેખન, અથવા સંગીતમાં છો, તો તમને સફળતા મળશે. તમારા પ્રેમ જીવનમાં મધુરતા આવશે અને જો તમે સિંગલ છો તો નવો પ્રેમ તમારા જીવનમાં આવી શકે છે. તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થશે અને તમારા પેટની તકલીફો દૂર થશે. ત્રીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના જાતકો માટે આ ગ્રહણ શિક્ષણ અને યાત્રાના ક્ષેત્રમાં લાભદાયી રહેશે. તમારી વાતચીતની કુશળતા તમને આગળ લઈ જશે અને તમે નવા મિત્રો બનાવશો. જો તમે કોઈ નવો કોર્સ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય શ્રેષ્ઠ છે. તમારી યાત્રાઓ સુખદ રહેશે અને તમને નવું જ્ઞાન પ્રાપ્ત થશે. ચોથી રાશિ છે ધનુ. ધનુ રાશિના લોકો માટે આ ગ્રહણ વિદેશથી લાભ લાવશે. જો તમે વિદેશી વેપાર અથવા નોકરી સાથે જોડાયેલા છો તો તમને નવા કોન્ટ્રાક્ટ મળશે. તમારી ધાર્મિક રુચિ વધશે અને તમે તીર્થયાત્રા પર જઈ શકો છો. આથી તમને આંતરિક શાંતિ મળશે. પાંચમી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ ગ્રહણ પરિવર્તનનો સમય લાવશે. તમારા ગુપ્ત શત્રુઓ પર વિજય મળશે અને તમારા ધનના સ્ત્રોતમાં વધારો થશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો મજબૂત થશે અને તમે નવી શરૂઆત કરશો. છઠ્ઠી રાશિ છે મકર. મકર રાશિના લોકોને કાર્યસ્થળે પ્રમોશન મળશે અને તમારી પારિવારિક જવાબદારીઓમાં સંતુલન આવશે. તમારા પિતાનો સહયોગ મળશે અને તમે નવી જવાબદારી સંભાળશો. સાતમી રાશિ છે કન્યા. કન્યા રાશિના જાતકો માટે આ ગ્રહણ ખૂબ લાભદાયી રહેશે, કારણ કે તે વૃષભ રાશિ સાથે જોડાયેલું છે. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમારા વ્યવસાયમાં નવા ગ્રાહકો જોડાશે. તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થશે અને તમે નવા પ્રોજેક્ટમાં સફળતા મેળવશો. આ સાત રાશિઓ માટે આ ગ્રહણ ખાસ લાભદાયી રહેશે, પરંતુ બાકીની રાશિઓએ પણ સાવચેતી રાખવી જરૂરી છે. હવે થોડું વધુ વિગતે જાણીએ. વૃષભ રાશિના જાતકો, તમારી કારકિર્દીમાં આ ગ્રહણ નવું વળાંક લાવશે. તમારા બોસ તમારી પ્રશંસા કરશે અને તમને નવી જવાબદારી મળશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય શ્રેષ્ઠ છે. ધનના ક્ષેત્રે તમે શેર માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ અથવા પ્રોપર્ટીમાં રોકાણથી લાભ મેળવશો. તમારા પરિવારમાં લગ્ન, જન્મ અથવા અન્ય શુભ ઘટનાઓ થઈ શકે. મીન રાશિના જાતકો, તમારી કલ્પનાશક્તિ અને સર્જનાત્મકતા આ સમયે ચમકશે. જો તમે લેખક, કલાકાર અથવા ફિલ્મ નિર્માતા છો તો તમને નવી તકો મળશે. તમારા પ્રેમ જીવનમાં રોમાંસ વધશે અને જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત થશે. મિથુન રાશિ, તમારી વાતચીતની કુશળતા તમને નવા કોન્ટ્રાક્ટ અને ડીલ્સ અપાવશે. જો તમે શિક્ષણ ક્ષેત્રે છો તો તમને સફળતા મળશે અને યાત્રાઓથી તમને નવું જ્ઞાન પ્રાપ્ત થશે. ધનુ રાશિ, તમારી ધાર્મિક યાત્રાઓથી તમને શાંતિ મળશે અને વિદેશી વેપારથી લાભ થશે. વૃશ્ચિક રાશિ, તમારા ગુપ્ત શત્રુઓ દૂર થશે અને તમે નવી શરૂઆત કરશો. તમારા ધનના સ્ત્રોતમાં વધારો થશે. મકર રાશિ, તમને કાર્યસ્થળે પ્રમોશન મળશે અને તમારા પરિવારમાં એકતા આવશે. કન્યા રાશિ, તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમારા વ્યવસાયમાં નવા ગ્રાહકો જોડાશે. આ રીતે આ સાત રાશિઓ માટે આ ગ્રહણ ખૂબ લાભદાયી રહેશે. હવે થોડું વૈજ્ઞાનિક પાસા વિશે વાત કરીએ. મિત્રો, સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે અને તેની છાયો સૂર્ય પર પડે છે. આ વખતે આ ગ્રહણ આંશિક હશે, કારણ કે ચંદ્ર સૂર્યને પૂર્ણ રીતે ઢાંકશે નહીં. વૈજ્ઞાનિકો આ ઘટનાને પૃથ્વીના કક્ષાપથના ભાગ તરીકે જુએ છે અને તેનું અવલોકન કરવાથી આકાશીય શરીરો વિશે નવી માહિતી મળે છે. ભારતમાં આ ગ્રહણ ન દેખાય તો પણ તેની અસર વાતાવરણ અને માનસિક સ્થિતિ પર પડે છે. જ્યોતિષ દૃષ્ટિએ આ ગ્રહણ રાહુકેતુના પ્રભાવને વધારે છે, જે જીવનમાં પરિવર્તન લાવે છે. ઐતિહાસિક રીતે ગ્રહણોને દૈવી ચિહ્ન તરીકે જોવામાં આવતા હતા અને ભારતમાં ચાલુક્ય, ગુપ્ત અને મૌર્ય કાળથી તેનું મહત્વ નોંધાયું છે. હવે થોડું વધુ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો વિશે. ગ્રહણના દિવસે ઘરમાં ગંગાજળથી શુદ્ધિકરણ કરો, લક્ષ્મીનારાયણની મૂર્તિ સ્થાપિત કરો અને તેની આરતી કરો. આથી ઘરમાં સુખ શાંતિ આવે છે. બીજું, ગ્રહણ પછી દસ દિવસ સુધી લક્ષ્મી અષ્ટકનું પાઠ કરો, તેનું વાંચન ધન વૃદ્ધિ કરે છે. ત્રીજું, ચાંદીનું નાણું લોટમાં બાંધીને ગરીબોને દાન કરો, આથી કર્મફળ સુધરે છે. ચોથું, ગ્રહણના સમયે લક્ષ્મીનું ધ્યાન કરો અને તેમની પ્રાર્થના કરો, આ ભાવના ધન આકર્ષે છે. પાંચમું, લક્ષ્મીના ચાલીસ નામોનું જાપ કરો અને તેની પૂજા કરો, આથી વ્યવસાયમાં નફો વધે છે. આ રીતે આ ગ્રહણનો લાભ લો અને જો તમને આ વિડિયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આગળના વિડિયોમાં મળીશું. ધન્યવાદ.